ઝાલોદ તાલુકાના 14 ગામોના આદિવાસી ખેડૂત ભાઈ બહેનોની જમીન સસ્તા ભાવે સરકાર દ્વારા છીનવી લેવામાં આવતા અમારા ગરીબ આદિવાસીઓની જે મૂળભૂત સુવિધાઓ હતી તે આ દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેમાં છીનવાઈ જતા તે તમામ મૂળભૂત સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે, નહીં તો કોરિડોર હાઈવેનું કામ બંધ કરાવી દેવામાં આવશે એવી જિલ્લા કલેક્ટર શ્રી દાહોદને 14 ગામોના ખેડૂતોને સાથે રાખી ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગી દ્વારા ચીમકી ઉચ્ચારેલ છે. તે બાદ પણ કોઈ માંગ નહીં સ્વીકારતા મુકેશભાઈ ડાંગી દ્વારા ખેડૂતો સાથે મળી આ હાઈવેનું કામ બંધ કરાવી દેવામાં આવતા નેશનલ હાઈવેના અધિકારીઓ અને ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી દ્વારા તમામ માંગોનું સર્વે કરાવવાનું જણાવતા કામ ચાલુ કરવા દેવામાં આવેલું હતું. જે બાદ નેશનલ હાઈવેના અધિકારીઓને સાથે લઈ મુકેશભાઈ ડાંગી દ્વારા 35 કિલોમીટર પગપાળા ચાલી 14 ગામોના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ બાબતે સર્વે કરી તેની માહિતી સાથે વિડીયોગ્રાફી સાથે લિસ્ટ તૈયાર કરેલ હતું. જે લિસ્ટને તારીખ 3 ઓક્ટોબરના રોજ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર મારફત આપવા અને તે મૂળભૂત સુવિધાઓ કેટલા સમયની અંદર ફરીથી ઉપલબ્ધ કરી દેવામાં આવશે તેની તમામ જવાબદાર અધિકારીઓ અને હાઈવે ઓથોરિટી તેમજ નેશનલ હાઈવેના અધિકારીઓ સહિત તમામ જવાબદાર ડિપાર્ટમેન્ટ તારીખ 7 ઓક્ટોબર સુધી લેખિત બાહેધરી આપે, નહીં તો તારીખ 14 ઓક્ટોબરના રોજથી જ્યાં સુધી તમામ મૂળભૂત સુવિધાઓ ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી હાઈવેની કામગીરી બંધ કરાવી દેવામાં આવશે તેવી ચીમકી ભરી માંગ સાથે તારીખ 3 ઓક્ટોબરના રોજ સવારે 11 કલાકે મોટી સંખ્યામાં ખેડૂતો સાથે પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવા જવાબ માટે આજરોજ મીરાખેડી મુકામે અસરગ્રસ્ત 14 ગામના ખેડૂતોની આગોતરા આયોજનના ભાગરૂપે તેમજ તોરણી ગામે 6 વર્ષની માસૂમ દીકરીની દુષ્કર્મ બાદ હત્યા કરનાર આચાર્ય ગોવિંદ નટને જાહેરમાં ફાંસી આપવામાં આવે તે બાબતે મામલતદાર શ્રી ઝાલોદને આવેદનપત્ર આપી 6 વર્ષની માસૂમ બાળાને ન્યાય મળે તે માટે ખાસ મિટિંગ કરવામાં આવી હતી.